માંડલ ગામની 4 ગ્રામ પંચાયતની સામાન્ય પેટા ચૂંટણીના પરિણામો જાહેર, શાંતિપૂર્ણ રીતે મતગણતરી પૂર્ણ. માંડલ ગામની 4 ગ્રામ પંચાયતની સામાન્ય પેટા ચૂંટણીના પરિણામો જાહેર, શાંતિપૂર્ણ રીતે મતગણતરી પૂર્ણ. નગરની શ્રી મહાત્મા શાળા ખાતેના હોલમાં કરાઈ મતગણતરી. ઉમેદવારોને ચૂંટણી સ્ટાફ વચ્ચે કોર્ડન કરાઈ. મતગણતરી કેન્દ્ર પર પીઆઈ અધિકારી સહિતનો લોખંડી બંદોબસ્ત ગોઠવાયો. 50થી વધુ ચૂંટણી સ્ટાફ મતગણતરીમાં જોડાયો. સવારે 9 કલાકે મતગણતરી પ્રારંભ, બપોરના 2.5 કલાક સુધીમાં તમામ પંચાયતના પરિણામો જાહેર. સામાન્ય ચૂંટણી સીતાપુરમાં સુમીબેન અભુજી ઠાકોર, કુણપુરમાં ગૌરીબેન રતિલાલ ઠાકોર, વાસણામાં દીપિકાબેન શૈલેષભાઈ પટેલ અને પેટા ચૂંટણી યોજાઈ તે નવા ગામમાં ભીખાભાઈ શંકરભાઈ જાદવ જીત્યા. વોર્ડના પરિણામો જોઈએ તો સીતાપુરમાં વોર્ડ નંબર 1માં વિજેતા ઉમેદવાર જનકબા સંજનસિંહ ઝાલા, વોર્ડ નંબર 3માં જશીબેન વિનોદભાઈ રાઠોડ, વોર્ડ નંબર 9માં હરજીભાઈ વેલાભાઈ રાઠોડ, જ્યારે વોર્ડ નંબર 10માં હિતેશભાઈ હીરાભાઈ અને કુણપુરના વોર્ડ નંબર 7માં ભૂમિકાબેન વિશાલભાઈ પટેલ વિજયી બન્યા.
ભારત માતા કી જય. આ તબક્કે વાસણા, કુણપુર અને સીતાપુર આમ ત્રણ ઇલેક્શન, નવા ગામ ચાર ઇલેક્શન માંડલ તાલુકાના હતા, જેમાં અત્યારે વાસણાનું રિઝલ્ટ આવ્યું છે. તો પ્રથમ ઉમેદવાર કંચનબેન હતા, એમને 274 વોટ મળ્યા છે. દીપિકાબેનને 536 વોટ મળ્યા છે, જ્યારે કેન્સલ અને નોટોમાં થઈને 29 વોટ થયા છે. અત્યારે દીપિકાબેન પટેલનો વિજય થયો છે વાસણા ગામે. આ તબક્કે દરેક મતદાર ભાઈઓનો, દરેક તાલુકામાં જે પણ ઇલેક્શન હતા એમાં જે મતદાર ભાઈઓ હતો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને વાસણા ગામ સરપંચની ઇલેક્શનમાં દીપિકાબેનનો વિજય થયો છે તે બદલ દરેક વોટર્સનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય હિન્દ.
પંચાયતના ઉમેદવાર સુમીબેન અભુજી ઠાકોર, ગામજનોએ ખૂબ મત આલીને વિજય બનાવ્યા. ખૂબ ખૂબ આભાર એમનો.
કુણપુરની જનતાને ખૂબ ખૂબ આભાર. મને ખૂબ લઈને ખૂબ મત આલ્યા છે, ખૂબ ખૂબ આભાર.
તમારું નામ બોલો.
દરેક દરેક મારું નામ ઠાકોર રતિલાલ ભીખાજી, કુણપુર, તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ.
અને તમારા ગામની અંદર જે અત્યારે ઉત્સાહ કેવો જોવા મળી રહ્યો છે?
સરસ સરસ, સારો સારો, શાંતિનો માહોલ છે.
અને હવે તમે સરપંચ બન્યા પછી ગામના કામો કેવા કેવા કરશો?
દરેક કામ વિકાસનું કામ કરશું અમે, જનતાના માગણી છે.
અને ગામની અંદર જનતા જે રહી છે, તમારા વિશ્વાસથી તમને જે જીતાડવામાં આવ્યા છે દરેક ગામવાળા જનતાનો તમે શું વ્યક્ત કરશો આભાર?